આવડા ભોકળવાના એ મારી વડવાના વ્યવહારની દેવી જ મારી ખોડિયા. મારી મન દુઃખ પડે, મન તોયલી વેળા પડે, મન હા ભરે, મન ભોગળવાને મારી ખોડિયાર હા ભરે. મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, એ તન મનાવતા મનાવતા મારા વડવાન વયા ગયા. મળી જોઈએ જોઈએ મારી ભોગળવાની વસતીને મારી કોઈ માણાના હોશિયાળા થવા દેતી થવા દેતી. મારી તું કેતી કઈ લેજે, એ પણ મારી ભોગળવાની વસતીને કોઈ માણા આગળ મારી કેવા દેતી નહીં, દેતી નહીં મારી ભોગળવાની માતા, ભોગળવાની માતા. મારી આવડાનો આવડા તારા ભોગળવાના એ મારી છોડવા દુનિયામાં મારી રેઢા રખડે છે મારી ખોડિયા. પણ મારી જોઈએ એને કડવો કાંટો વાગવા દેતી નહીં મારી ખોડિયાર ખોડિયાર. કારણ કે સાહેબ, દુનિયામાં કાયમિકના માટે બોલવી છે કે જગતના ચોકની માલિપા કળ વિના કોઈ દી બળ ન હોય. જગતમાં તમારું કળ પાથર્યું હોય ને તો એ માણાની આખી જિંદગી પાથરી હોય, એ પરિવાર પાથર્યું હોય.
એમ સાહેબ આવડા ભોકળવા પરિવારના કળ ભાગલે માતાજી આ ખોડિયાર બેઠી છે ભાઈ. જેથી એમ થઈ જાય ને કે હવે દુનિયાની મારી પાસે બધેથી થાકી ગયા છે, અને તેથી કદાચ ભોકળવાનો છોડવો હોય ને કદાચ એક વખત જો એના મઠ પાલખની મારી પાસે જઈ અને મારી જોગ માયા ખોડિયાર આગળ જઈ અને આંખ મારી આ હુડું પાડીને કહી દે કે જોજે હું મારી ખોડિયાર હવે દુનિયામાં બધેથી થાકી ગયો છું માં. અને ભલામણા મારી ખોડિયાર કે મારા ભોકળવાના છોડવાનું આ હુડું પડે અને જો મારા મઠની મારી પાછી એક જવાબ ન આપું ને તો તો હું ભોકળવાની ખોડિયાર ન હોય બાપ. આવડિયા મેઘની રાત મળી જળ પંખીડા જપી ગયા, એ એકદી મારા ભોકળવાના એ મારી વડવાના પુના રથની દેવી જ મારી ખોડિયાર. મળી જોઈએ એ મારી તારા આ બાલુડાની માયા કોઈ દી મેલતી નહીં, મેલતી નહીં. કારણ કે સાહેબ કહેવાનો આનંદ એ થાય કે આ પરિવારની મારી પાસે આજ માંડવો ના ખરો ને ભોકળવા પરિવારે અમારે ભાઈ શેલાભાઈએ જે માંડવો નાખ્યો, પણ આજ આજ આવીને જોયું કે માતાજી શેલાભાઈના કુળની મારી પાસે મારી ખોડિયાર નાના એવા બાળકના ખોડિયાર રમે છો ભાઈ. હવે નહીતર એ બાળકને શું ખબર હોય સાહેબ, ભાઈ જે મેહુલ ભુવો છે એને શું ખબર પડે? પણ દુનિયાની મારી પાસે સાહેબ ઘણા માણસો કહે ને કે ધર્મ નથી, માતાજી નથી, માણસને કોક જઈને કહેજો કે ગલિયાણાના પાદરની મારી પાસે ભોકળવાના કુળની મારી પાસે મારી જોગમાં અહીંયા ખોડિયાર જેવો ધણી બેઠો છો ભાઈ. અને જગતના ચોકની મારી પાસે કદાચ એ નાના મેહુલિયાના ખોળીએ માતાજી ખોડિયાર આવે ને ભાઈ, અને એક વખત કદાચ મારી વસ્તી હામી બેઠી હોય અને ભલામણા જો બાવન પેઠીનું વાસીનો બતાવે ને તો તો મારી ભોકળવાની ખોડિયાર નો હોય બાપ.
એ મારી તન વાલા લાગ્યા હતા મારા ભોકળવાના જુગજાડવા ખોડિયાર. માગો માગો મારી વસતી આજ માગો ઈ કરી નો દઉં તેદી મન ભોકળવાની માતા મન ખોડિયાર જ કોણ માને. મળી મેઘની રાત મળી જળ પંખીડા જપી ગયા આ ગલિયાણાના એ પાદરમાં મારી તને હાલ્યો કેવાનો વદાડ હોય નહીં મારી ભોગવાની ખોડિયા. એ મારી મધરી રાજ બની છે, જળ પંખીડા જપી ગયા છે. અને મારી જળ પંખીડા જપી જાય ને કદાચ માંડવાની વેળા આવે ને, તારા માંડવાનો સમય આવે ને, અને કદાચ મારી ભોકળવાની વસ્તી કદાચ ભલામણા મને ખોડિયારને યાદ કરે અને જગતના ચોકની મારી પાસે આવીને ઊભી ન રહી જાય ને, તો તો મારું ભોકળવાનું ખાધેલું મને ખોડિયારને હરામ હોય. બાપ બતાવો બતાવો મારી ભોકળવાની વસ્તીમાં મને ખોડિયારને કોઈ દુખીયો માણસ મન બતાવો. મારી જોઈએ આવડા નાના એવા ભુવાની માયા માયા આવડા યા નાના એવા ભુવાની માયા કોઈ દી મેલતી નહીં, મેલતી જ નહીં મારી ખોડિયા. મારી મારે માયા જોતી નથી, ધન દોલત જોતા નથી, એ પણ મારે જોવે મન ભોગળવાને મારે વડવાનો વ્યવહાર મારી ખોડિયાર ખોડિયા. એક દી બાવન ચોપડાની વાતું માંડે માંડે. જેમ જુનાગઢની માલિપા મેંદા જોગરાણા એનો દીકરો જેમ ઘૂઘસીયો, જેની નાની એવી ઉંમર હતી ને, જેમ મેંદો જોગરાણો ને એનો દીકરો જેમ નાનો એવો ઘૂંઘસીયો, જેની નાની એવી ઉંમર હતી ને, અને નાની એવી ઉંમરની માલિપા ભગવતી જગદંબા જોગમાયા માતાજી ખોડિયારે જેમ બાવડું ઝાલ્યું હતું ને, એમ સાહેબ આ ગલિયાણાના ફાધરની માલિપા આ નાના એવા મેહુલિયાનું બાવડું મારી ખોડિયારે ઝાલ્યું ઝાલ્યું. એ યાદ ઝાલ્યા બાવડા મેલું નહીં મેલું નહીં મારી ખોડિયાર કે મેલું નહીં. જોઈએ મારી મારા ભીખા બાપાના પરિવારમાં એ મારી ખોડિયાર કે હું કોઈ દી વેગળી જાવ નહીં જાવ નહીં. એ મારી ભીખા બાપાની વસ્તી કદાચ માંગે ને, અમારો ભીખા બાપાનો પરિવાર કદાચ માંગે ને, અને ભલા મને જો ગલિયાણાના પાદરની મારી પાસે એક દી પાળી ન દઉં ને તો તો ભલા મણા હું ગોકળવાની જોગ માયા ખોડિયાર નો હોય બાપ. મારી દન ઉગે દન હાથ મેં એ મારી જોગ માયા ખોડિયાર તારું નામ લઈ પહાડ કહા ગામના સીમાડે એક દી મારી વયા જા. તેજી મારી પહાડ કા ગામના સીમાડે લઈ દી મનુષ્ય તરતી જ નહીં ખોડિયાર. મારા ઘડી ઘડી ના એ ઈશા બલિયા વેલિયા વેલિયા વે મારી ગોકળવાની ખોડિયાર. માગો માગો મારી આજ માગોઈ કરી નો દવ તેદી મન મધરી રાતના ટાણે મન ખોડિયાર ને કોણ તાજમાં ભરે. મારી મન માયા લગાડી, મન નાના નાનપણની માલપા મન માયા લગાડી મારી ખોડિયાર. મારી ખોડિયાર નું કોઈ દી ખોટું હોય નહીં, ખોટાની કોઈ દી ખોડિયાર હોય નહીં. જોજો મારી ભોકળવાની વસ્તી, મારી ખોડિયાર નું કોઈ દી ખોટું ન હોય ને ખોટાની કોઈ દી ખોડિયાર ન હોય. પણ મારી ભોકળવાની વસ્તી એક વાત યાદ રાખજો કે દુનિયાની માલિપા મને ખોડિયારને કોઈ દી ખોટી ન કરતા બાપ. હે, મને ખોડિયારને કોઈ દી દુનિયામાં ખોટી ન કરતા. અને બાકી જગતના ચોકની માલિપા જો મારી વસ્તી એક માળાના મોતીડા બનીને જો મારા મઠની માલિપા આવીને બેહે ને એ દુનિયાનું હોય ને ભલામણા જો કરતી પાછી પડું ને તેથી તો ભોકળવાની જોગમાં ખોડિયાર ન હોય બાપ. મારી આવડાયા જહાયા બાવડા એક દી મેલતી નહીં, મેલતી નહીં મારી ખોડિયા. રગજ માથે એક દી મન મહાયા લગાડીને મારી ખોડિયાર કોઈ દી વેગળી જાય નહીં, જાય ના. અને ઈ જગદંબા જોગમાયા માતાજી ખોડિયાર આવ્યા હોય ત્યારે મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે. મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે, નહીં કરે, નહીં કરે. મેં ભક્તિ જેવી કરી છે ખોડલ કાંડું નહીં મેલે. મન ડરાવે આ દુનિયા મારી કોઈથી નહીં ડરું.
મન ડરાવે આ દુનિયા મારી, કોઈ નહીં ડરું, નહીં ડરું. મારી ખોડલ મારી હારે, હું તો કોઈથી નહીં ડરું માં. જય ખોડિયાર, જય ખોડિયાર. પણ.